વડોદરા શહેરમાં મહારાજ ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો છે. વૈષ્ણવોએ રેલી યોજીને આ મૂવીનો વિરોધ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. મહારાજ ફિલ્મના વિરોધમાં બેઠક મંદિરના વૈષ્ણવાચાર્ય વાગીશકુમાર મહારાજની આગેવાની હેઠળ વાઘોડિયા રોડની સુખધામ હવેલી ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સુખધામ મંદિરથી સુખધામ ચાર રસ્તા, ઉમા ચાર રસ્તા, પ્રભાત ચાર રસ્તા, વૃંદાવન ચાર રસ્તા થઈને નિજ મંદિરે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ અને હિન્દુ સંગઠનો જોડાયા હતા. મહારાજ ફિલ્મનો રાજ્યમાં વિરોધ કરાઈ રહ્યો છે. હિન્દુ સંગઠનો મુજબ મહારાજ બદનક્ષીનો કેસમાં 1862માં એ વખતે બોમ્બની સુપ્રીમ કોર્ટના અંગ્રેજી ન્યાયાધીશો દ્વારા હિન્દુ ધર્મની નિંદા કરતો અને ભગવાન શ્રી કૃષ્ણના ભક્તિ ગીતો સ્ત્રોતો વિરુદ્ધ નિંદાકારક ટિપ્પણી કરતો ચુકાદો આપ્યો હતો. તે આધારે આ ફિલ્મ બનાવાઈ છે. જો ફિલ્મ રિલીઝ થાય તો હિન્દુઓની લાગણીનો મોટો આઘાત પહોંચશે.
વાઘોડિયા રોડની સમગ્ર પરિક્રમા કરીને બાપોદ પોલીસ સ્ટેશનમાં જઈને અને હજારો કાર્યકરોએ ત્યાં નિવેદન આપ્યું અને એ નિવેદનને સરકાર સુધી પહોંચવાની એક ભગીરથ કાર્ય એ ત્યાંના પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું. મને લાગે છે કે સનાતન હિન્દુ ધર્મ પર આવા પ્રકારના આક્રમણો વારંવાર થતા રહ્યા છે અને આવા આક્રમણો ફરી ન થાય એની સંપૂર્ણ તકેદારી સરકારે, પોલીસે અને સમાજ સુધારકોએ રાખવી જોઈએ એવું મારું ચોક્કસપણે માનવું છે.